સાંભળવા વાળાને ધન્ય કહે છે વક્તા, કારણ કે સાંભળવા વાળા છે ને એ મોટા છે, કહેવા વાળો મોટો નથી. એ તો ખાલી એને ઊંચા આસન ઉપર બેહાડી દેવામાં આવે. અરે તમે ઓલું બકાલો વેચવા વાળી બાયું આવે ગામડામાં, ખબર છે, માથા ઉપર સુંડલો મૂકીને. શહેરમાં તો તમે હવે બધા મોલ થઈ ગયા ને ડાયરેક્ટ ઓલા બધા, નહીતર ગામડા ગામમાં એ બકાલા વેચવા વાળી બાયું આવે ને ઓલા દેશી ત્રાજવા લઈએ, દેશી જેને આપણે કાંટો કહીએ, અને દેશી કાંટો લઈએ ને હાથમાં લાખે આમ, જેમાં વજન વધારે હોય ને એ ત્રાજવું શું કરે ખબર છે? એ ઝૂકી જાય. જેમાં વજન હોય ને એ ઝૂકી જાય ને જેમાં વજન ન હોય ને એ અધ્ધર થઈ જાય. એટલે વજનવાળા તમે બધાય છો, ઝૂકી ગયા છો, ને વજન વગરના બધાય છે ને એ ઉપર આવી ગયા, જે વજન વગરના. અથવા તો એક અર્થ એ થાય કે જેને ઉપર બેસવું છે એમાં અભિમાનનું વજન હોવું ન જોઈએ, હલકો ફૂલ હોવો જોઈએ માણસ, એ જ સ્ટેજ ઉપર બેસી શકે, બાકી ન બેસાય. બીજું, શ્રોતા છે એ પૂરેપૂરો ડૂબી શકે છે, આ ઉપરવાળા પૂરેપૂરા ડૂબી ન શકે. જો પૂરેપૂરા ડૂબી જશે તો એનો તાર છૂટી જાય, એનો સ્વર છૂટી જાય, એનો લય છૂટી જાય, કાંઈક ને કાંઈક છૂટી જાય. વક્તાની પાસે ડૂબવાની પૂર્ણ સ્વતંત્રતા નથી, શ્રોતા પાસે પૂર્ણ સ્વતંત્રતા છે.